તો jaymataji બધાને. તો આજે છે ઉત્તરાયણ, તો બધાને મારા તરફથી happyutrayan. તો આજે તો જો બધાને સારો દિવસ હોય છે, બધા પતંગ ઉડાડતા હોય છે. અમારે તો સાહેબ ઉડાડવા ગયા છે, પણ અમારે તો અત્યારે રસોઈનો ટાઈમ થઈ ગયો છે, તો આપણે તો રસોઈ બનાવવી પડશે. તો જો અત્યારે બધા તૈયાર થઈ ગયા છે. મારો ઢીંગો હોતો છે જ. તો અમે તો બધા તૈયાર થઈ ગયા છીએ, પણ આપણે તો અત્યારે ઉડાડવાની હોય નહીં, આપણે તો પેલા જમવાનું કરવું પડે. તો ચાલો હવે પેલા બનાવીશું જમવાનું.
A few moments later.
તો jaymataji મિત્રો, બધા કેમ છો? બધા મજામાં હશો? તો આજે છે ઉત્તરાયણ, તો બધાને happyutrayan અને હેપી makarsakranti. તો આપણે આ વખતે સુરત નથી, આ વખતે ગામડે છે. તો ગામડે તો એ પણ આ પવન એટલો બધો, પવન એટલો બધો છે ને તો પતંગો ચકતી નથી. જો પવન એટલું બધું ધજા ફરકે છે ને ત્યાં એટલી બધી કે પતંગો ચકતી પણ નથી અને પવનની પતંગ ચગાવવાની મજા આવતી નથી, હાથમાં દોરા બે જાય છે. તો આ બ્લોગ મારી ચેનલમાં નહીં આવે, અરુણા બ્લોગ્સમાં આવશે. હું કેમ કે એ ધાબા ઉપર એટલે કામ જ એટલું છે ને એટલે એ કંઈ ઉપર આવે એમ છે નહીં, એટલે મને એમ થયું કે હું શૂટિંગ કરી લઉં. તો આવી રીતનું છે કંઈક ગામનો નજારો. જો થોડી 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 પતંગ ઉડે છે ફર્સ્ટ ક્લાસ. આ બાજુ ધાબા ખાલી જ છે, આમ તો બધું ખાલી જ છે. આવી રીતનો છે કંઈક નજારો અને પવન એટલો છે. અને આ જો પતંગની દોરી છે, આ પતંગ ઉડે છે, બે ત્રણ પતંગ આ ઉડે છે અને થોડીક પતંગ આમ ઉડે છે, એવું બધું છે. અને થોડીક પતંગ આ બાજુ ઉડે છે. પણ પવન એટલો બધો છે ને એટલે આજ પતંગ ઉડાડવાની મજા નથી આવતી. મારા હાથમાં દોરો બે ગયો તો હું પતંગ લઈને આવ્યો, પતંગ તો ઉડાડવાની છે ફર્સ્ટ ક્લાસ. પણ જે સુરતમાં ઉત્તરાયણ કરવાની મજા આવે ને એ ઉત્તરાયણ અહીંયા નો મજા આવે, એ પાક્કું છે. કારણ કે પવન એટલો છે, પતંગ ઉડાડવાની મજા નથી આવતી. તો અમારા ભાણુભા ફર્સ્ટ ક્લાસ પતંગના કાંગરા માંગરા બાંધીને કમ્પ્લીટ થઈ ગયા છે. ચાલો તો ફર્સ્ટ ક્લાસ એ ઉડાડશે. હવે ઓલા પાસે છોકરા ટેણિયા રમે છે, ડિસ્કો કરે છે ફર્સ્ટ ક્લાસ. અને આવું બધું આવી રીતનું છે બધું. અહીંયા જો પતંગની ખેંચ લાગે છે મસ્ત મજાની. તો કાંઈ નહીં, ચાલો બને આવ્યો તમે continue.
A few moments later.
તો છે ને આપણે જમવામાં ખાલી દાળ ભાત ને શાક ને રોટલી જ બનાવ્યું છે. જુઓ આપણે તો દાળ થઈ ગઈ છે બનીને તૈયાર, રોટલી બાકી છે. જો શાક પણ થઈ ગયું છે, ડુંગળી બટેકાનું ભાત. બીજા બધા અત્યારે પતંગ ઉડાડવા ગયા છે, પણ આપણે તો રસોઈ બનાવવી જ પડે, પછી આપણે જવાય નવરા થઈ. તો મેં જો ચાલુ કરી દીધી છે રસોઈ, જો મારે રોટલી બાકી છે તો હું ફટાફટ બનાવી નાખું રોટલી. તો જમવાનું આપણું થઈ ગયું હોય તૈયાર ને જો બધા બેસી ગયા હોય.
અત્યારે પાછળ દેવાનો આવે પાછા પાછળ.
અને ક્યાં અક્ષય નો આયા ગાડીમાં?
એમ ગાડી ને.
તો બધા બેહી ગયા છે.
રાજુ કેટલા વાગે પહોંચ્યો?
હે ટકા, તને ભાઈ દાળ ભાત
મને પૂછ.
તમને ભાવે હે દાળ ભાત?
દાળ ભાત ભાવે જ છે ને, ચેમ ન ભાવે? પણ આજ
અત્યારે તો ઉતરાશે હો, હવારના સડી જશે ધાબા પર. તો જો બધા બેસી ગયા હોય.
ગળસવા.
ગળસ
એવું કાંઈ
હું બોલી. તો ચાલ હવે બધા જમી લેવી, તો તમે કન્ટિન્યુ બના રહેજો.
ગળસું
2 hours later.
ચાલો અમે જમીને બધા થઈ ગયા નવરા અને જોવો સાહેબ પણ આટો મારવા આવ્યા છે ધાબેથી નીચે પાણી બાણી પીવા.
ઓહો, જમે નવરા થઈ ગયા.
બસ ભૂખ્યા થઈ ગયા તો જો પાછા અમે સૈણા ફોલતા તો ફોલવાય લાગ્યા.
આ વખતે ઉતરાયણ જેવું કઈ એટલું બધું લાગતું નથી પતંગ બતંગ.
એટલું બધું છે નહીં ને
ગામડે બધું એવું જ હોય.
ઉત્તરાયણ ને એટલી બધી કાંઈ છે નહીં બહુ ખાસ. ઘડીક વાર સડી હતી પણ ન મજા આવી એટલે નીચે આવતી રહી. અને જો હવે અમે સૈણા ફોલવી છીએ બેઠા બેઠા. આજે અમારે સૈણાના શાકનો પ્રોગ્રામ છે, તો કે નવરા નવરા ફોલીએ.
રબડી, ચણાની રબડી એમ કે.
સૈણાની રબડી મારા નણંદબા બનાવવાના છે. તમે બનાવવાના? એ બનાવવાના છે એટલે મેં કીધું ચાલો ફોલવા કરી દઈ ચાલુ. તો તમે બન્યા રહેજો. તમે કેવી પતંગ ઉડાડો છો તો મને દેખાડજો, કોમેન્ટ કરીને કહેજો.
2 hours later.
તો ચાલો રાત પડી ગઈ પણ તોય અમારે પતંગ ઉડાડવાનો વારો તો આવ્યો જ નહીં.
અમારે ઉત્તરાયણ કામ કરવામાં ને કરવામાં વહી ગઈ.
અમારી ઉત્તરાયણ તો કામ કરવામાં જ વહી ગઈ છે.
મારા આંગળા કપાઈ ગયા છે.
પર ઉડાડી પણ વણ નો મેળાયો ઉડાડવાનો.
જોઈએ કાલે હવે.
અને જો અમારા સાહેબ અત્યારે આવી ગયા છે ઉડાડીને.
જો આંગળા.
જો આંગળા બાંગડા ખોઈ નાખ્યા,
હલો.
કેવા આંગળા કઈ નાખ્યા છે ને.
હલો.
જો ગોયલી પણ થાકી ગયો છે. બધા આટા મારે છે ને અહીં પર જમવાની તૈયારી થાય છે.
રબડી, ચણાની રબડી બનાવવાની છે. ચણાની રબડી. તો લેટ્સ ચણા રબડી.
ચણા ચણાની રબડી બનાવવાની છે.
એને વેચવાનું હોય બધું કા.
આવી રીતનું કંઈક ચણા હોય છે અને બાફાના આવે છે.
બાફી નાખ્યા છે ને પછી દબાઈ નાખવાના, એકદમ ઝીણા કરી નાખવાના.
સાયકલ કેવી મોટરસાયકલ લીધી, મોટરસાયકલ કેવી.
અમારે એક બેન તો વીએ ગયા છે મામાના ઘરે, કે અડધી ઉત્તરાયણ મારે ન્યા કરવી છે.
A few moments later.
જમવાનું થઈ ગયું હોય આપણું તૈયાર ને જો બધા બેસી ગયા હોય. જો આજે તો રબડી બનાવી છે ચણાની. જો સરસ મજાનું શાક, આમાં છાશ પણ નાખી છે. શેણાને શેપીને બનાવ્યું છે. ડુંગળી, મરચાં, આદુ, લસણ ને બધું નાખ્યું છે. જો અડધા બાજરાના અડધા ઘઉંના બધા બેસી ગયા છે.
ચાલો અમે જમી લેવી. અમારો વિડીયો તમને પસંદ આવ્યો હોય તો લાઈક છે અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. jaymataji. મળશું હવે નવા બ્લોગ સાથે.